અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે વાવવાનું છે આજે આપણે ખાતર. જો કારુભાઈ, હા હા, કારુભાઈ આવી ગયા હે. આજકાલ વીણીમાં થોડોક જુગાડ કરીને હરખું બાંધી લીધું છે. જો આ રીતે. હા, એટલે કાંઈ પ્રશ્ન ના રહીએ. જુઓ આગળ વો ખાતર વો તો જેની પાછળ રાપ. હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા રામદેવભાઈ, ડેલો ફિટિંગ કરવાનો હે પિયુષભાઈ ને બે. આ વેલ્ડિંગ ને અને આને તો વાયરિંગ કામકાજ પણ <coughs> ફાવે છે. કોઈને ફિટિંગ કરવાનું હોય તો એ ચાલુ કરી દઈએ હવે તો. હા, તો ઓલરેડી ગઈ રામદેવભાઈ ને ચડાવ્યા આપણે ઉપર. આ ઓલા કે ને હાંટિયા માથે બે કૂતરું કઈડાવ્યું, એ આને કહેવાય. જો આમાંથી બેરલ ચટકે ને. હા, ડેલો ફિટિંગ કરવાનો હે. જો આ રીતનો ત્રાહો હતો. હા હા, તો ઓલરેડી કઈ આપણે કારુભાઈ આવી ગયા હે. બોલો કારુભાઈ. પિયુષભાઈ, ઓલું હું કીએ કેવત, હાંટિયા માથે બેહીને કૂતરું કઈડાવ્યું. હા, એના જેવું કરે હે રામદેવભાઈ. હા, તો ઓલરેડી ગાય આજ ખાતર વાવવાનું આપણે ચાલુ કરી દીધું છે પાછું. જુઓ, હા, તો આપણે ખાતર વાવવાનું છે. આ કપાસમાં વાવેતર કરવાનું છે ખાતરનું. હાલો બતાવીએ કેટલા પ્રકારનું ખાતર છે. લગભગ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ પ્રકારનું છે. પેલા આપણે છે સલ્ફર, પછી ઝીંક, પછી આપણે છે આ વીસ પાંચ વીસ વીસ જીરો ત્રેવીસ એમોનિયા, એડીનો ખોળ, ઉરિયા, ઝીંક પ્લસ, વીસ વીસ જીરો તેર અને પોટાશ. તો હાલો આ બધું ખાતર આપણે વાવવાનું હોય. કાં કારુભાઈ, કેવડો કરવાનો હે કપા?
હા, આવડો.
હા, બાકા જીકી બોલાવી નાખવાના હે કા?
હા,
આને અટાણા કપા જો આવો હે હજી, આને પાટલા અડાડી દેવાના હે આપણે. તો હાલો આગળ બતાવીએ કેવો કપા થાય. હજી તો આઠ દિવસ પહેલા ખાતર વાવ્યું હતું ને પાછું વાવેતર કરી મંડો નાખવા કારુભાઈ. હવે બીજું હું તો જો ઓલરેડી ગાય આ રીતનું ખાતર મિક્સ થતું જાય અને કારુભાઈ રમતું કરે. ભાંગ્યા ગાંગડો નથી ભાંગતો, એમને એમ થા હે.
નથી ભાંગતો, થઈ જાહે, અણીમાં આવી જાહે આવડો.
હા, હાલ હાલ હાલ, ભાંગ ભાંગ માર, પાટું માર.
હાથમાં લાગે.
હા, તો જો આ મિક્સિંગ થતું જાય છે. અડધી અડધી ઠેલીનું કરી, જેથી કરી ઓગરે નહીં આપણે. હા, હા, તો ઓલરેડી ગાઈસ કારુભાઈ જો મિક્સિંગ કરે છે. કારુ, ઈ આખું નાખ દેવાનું છે ઉમેક ના, સલ્ફર અડધું નાખવાનું હો. હાલો નાખો. જો એક અહીંથી બે બે કામ કરે હો ભાઈ, કેમ કામ ના. હા, આઠડો કર્યો આઠડો. હવે સલ્ફર નાખ દો અડધી થેલી. હા, એ હા મજા કપા થવાનો કારું જેવડો ભાઈ હવે. હા, તો ઓલરેડી ગાય આપણે આવી ગયા હતા ખાતર મિક્સ કરતા કરતા પાછા જોવા રામદેવભાઈ પાસે કે રેડી હાલે છે ને પિયુષભાઈ, તો વાંધો નહીં. હા, અમે બે ધ્યાન રાખીએ હે કે નબળું થાય તો રામદેવભાઈ કઈ અહીંથી એને હું ઉપરથી દેખાય નહીં ને. ચશ્મા પહેરા ને, જો ચશ્મા કાઢ નાખાય એટલે તો. હા, તો ઓલરેડી ગાય જો કપામાં ખાતર વવાય છે આ રીતે. આ આપણે વિડીયો ઉતારે એમ કારુભાઈ વિડીયો ઉતારે છે, બાકા જીકી બોલતી જાય હો ભાઈ. આ મોજા સનેડો હાકે તો કારુભાઈ જ હાકે. હા, જોઈએ ને ખાતર વવાય છે આ રીતે. ડોલ હાકે ભાઈ, ઉથલ આવે તો ડોલ પૂરી. હા, થોડીક નુકસાની તો આવે છે ભાઈ કપામાં, પણ હવે ખાતર વાવી દઈ, બીજું શું. હા, જો આ રીતની ડાયરું ભાંગે છે. તો ઓલરેડી ગાઈસ ફાઇનલી ડેલો ફિટ થઈ ગયો. હવે ઉપર ઇંગલે ચોંટાડાઈ ગઈ છે, હજી ચોંટાડવાની છે ભાઈ, ઇંગલ મૂકી છે હજી તો. હા, તો હાલો ઇંગલ મૂકીએ ને હવે ચોંટાડવાની છે. આ રીતનું લેવલ કરી લીધું બધું ટોટલ એક. હા હા, તો ઓલરેડી ગઈ લાસ્ટ અને છેલ્લું ઇંગલ રહ્યું હવે. હા, એ હાલો મારી દે એટલે વાત થઈ પૂરી. આજનો ડેલાનો પ્રોગ્રામ પૂરો.